ધોરણ દસ અને ધોરણ બાર વિજ્ઞાન તથા સામાન્ય પ્રવાહના પરિણામ જાહેર થઈ ગયેલ છે. હાલે માર્કશીટ વિતરણ માટેની કામગીરી ચાલી રહેલ છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની માર્કશીટ આવી ગયેલ છે, જે માર્કશીટનું વિતરણ શાળાઓમાંથી આવતીકાલથી કરવામાં આવશે તેવું જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમારે જણાવેલ હતું. ધોરણ બાર અને ધોરણ દસ વિજ્ઞાન તથા સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષાના જાહેરનામા બહાર પડેલ છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પૂરક પરીક્ષાના આવેદનપત્રો તારીખ ચૌદથી ભરવાના શરૂ થઈ ગયેલ છે, એકવીસ તારીખ સુધી ભરી શકાશે. ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષાના પંદર તારીખથી આવેદનપત્રો ભરવાના શરૂ થયેલ છે. તારીખ બાવીસ સુધી આવેદનપત્રો ભરી શકાશે. આ અંગે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમારે Chanchal News સાથે વાત કરી હતી.
દસમા અને બારમાના પરિણામો જાહેર થઈ ગયા. જાહેર થયા પછી અત્યારે હાલ આજ આપણે આજની તારીખના અંદર એ માર્કશીટ વિતરણનું કામગીરી કરી રહ્યા છીએ. બાર સાયન્સની માર્કશીટો આવી ગઈ છે, એટલે આવતીકાલે દરેકને સ્કૂલમાંથી માર્કશીટ મળી જશે. ખાસ કરીને માધ્યમિક શિક્ષણ બોર્ડ તરફથી ત્રણેય બાર સાયન્સ, બાર સામાન્ય પ્રવાહ અને ધોરણ દસ એની પૂરક પરીક્ષાના જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે. બાર સાયન્સની વાત કરીએ તો બાર સાયન્સના અંદર પૂરક પરીક્ષા એક કરતાં વધુ વિષયોની એ વિદ્યાર્થીઓ ચૌદ તારીખથી ફોર્મ ભરવાના એના શરૂ થયા છે અને છેલ્લે એકવીસ તારીખ સુધી આ આવેદન ફોર્મ ભરી શકાશે. દસમા ધોરણ અને સામાન્ય પ્રવાહની આપણે વાત કરીએ તો પંદર તારીખથી આવેદનપત્રો ભરવાના શરૂ થયા છે અને બાવીસ તારીખ સુધી આ આવેદનપત્રો ભરી શકાશે. દસમા ધોરણની આપણે વાત કરીએ તો દસમા ધોરણના અંદર ત્રણ વિષયોની પરીક્ષા આપણે આપી શકશે કોઈપણ વિદ્યાર્થી પૂરક પરીક્ષા, અને બારમા ધોરણ સામાન્ય પ્રવાહના અંદર બે વિષયોની પરીક્ષા આપી શકશે. ખાસ કરીને વિકલાંગ બાળકો અને કન્યા વિદ્યાર્થીઓ, એ બંને વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક પરીક્ષા ફી રહેશે, એટલે એમને કોઈપણ પ્રકારની પરીક્ષા ફી ચૂકવવાની નથી. અને કચ્છ જિલ્લાના અંદર જે વિદ્યાર્થીઓ અન્ય ઉત્તીર્ણ થયા છે એ તમામ વિદ્યાર્થીઓ આ આવેદનપત્ર આવેદનપત્ર એમના ભરી શકશે. ખાસ કરીને જેને પોતાના પરિણામથી સંતોષ ના હોય એવા વિદ્યાર્થીઓ પણ એ ફરીથી પરીક્ષા આપી શકશે. એટલે ખાસ કરીને આપણે અનુત્તીર્ણ વિદ્યાર્થીઓની સંખ્યા આ વખતે કચ્છમાં ઓછી છે, પરંતુ એ વિદ્યાર્થીઓ પોતાનું પરફોર્મન્સ સુધારવા માટે એ આવેદનપત્રો ભરી શકશે.